પાર તાપી રિવર લિંકને લઈને રાજકારણ ગરમાયું છે. સી આર પાટીલના નિવેદન બાદ એમએલએ અનંત પટેલે કહ્યું કે આદિવાસી સમાજ તમારો વિશ્વાસ નથી કરવાનો, આ યોજના થશે નહીં તેવું લેખિતમાં આપો, લોકસભામાં શ્વેતપત્ર રજૂ કરો, યોજના કોઈ દિવસ નહીં બને તેનો પુરાવો આપો. આદિવાસી સમાજ ભોળો છે, મૂર્ખ ન બનાવશો.
આજે જે રીતે સાંસદ સી આર પાટીલે નિવેદન આપ્યું કે આવું કોઈ પણ ડીપીઆર રજૂ થયો નથી અથવા ડીપીઆર બન્યો નથી, તો મારે એટલું જ પૂછવું છે, ડીપીઆર ન બન્યું હોય કે આ યોજના ન થવાની હોય તો હવે આદિવાસી સમાજ તમારો વિશ્વાસ કરવાના નથી. લોકસભામાં વ્હાઇટ પેપર, શ્વેત પત્ર રજૂ કરો કે આ યોજના કદી પણ બને નહીં અને આ યોજના કોઈ પણ દિવસ આ વિસ્તારમાં ડેમ બનશે નહીં. ગૂગલ પર તમે સર્ચ કરો તો એનો ડીપીઆર બતાવશે, આ યોજના વિશેની માહિતી બતાવશે. એટલે આદિવાસી સમાજ ભોળા છે, એને ભોળવવાની કોશિશ નહીં કરો, આદિવાસી સમાજને મૂર્ખ બનાવવાની કોશિશ નહીં કરો. એ દિવસે ધરમપુરમાં મોટામાં મોટી રેલી કાઢીને આદિવાસી સમાજનો જન આક્રોશ લોકો સુધી પહોંચાડીશું. અમે એક ઇંચ જમીન કે એક ઇંચ એક બૂંદ પાણી આપવાના નથી. આ